નમસ્કાર, ONLINE TV NEWSમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું સુરેશ ઠાકોર. મિત્રો, છેલ્લા કેટલાક સમયથી એક વિવાદ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ વિવાદ છે લોક ગાયક સુપરસ્ટાર Dhaval Barot અને રવિ વાઘેલા નામના એક ઓર્ગેનાઇઝરનો વિવાદ છે. મિત્રો, સમગ્ર વિવાદની વાત કરીએ તો આ વિવાદ સર્જાયો છે એક એમના કોન્ટ્રાક્ટને લઈને. કોન્ટ્રાક્ટ કરવામાં આવે તો ધવલભાઈ બારોટના અને રવિ વાઘેલા જોડે એક કોન્ટ્રાક્ટ કરવામાં આવે તો આપ જોઈ શકો છો, આ તે કોન્ટ્રાક્ટની પ્રિન્ટ મારી જોડે અવેલેબલ છે. કોન્ટ્રાક્ટ કરવામાં આવ્યો તો તે પ્રમાણે વાત કરીએ તો કોન્ટ્રાક્ટ દરમિયાન એક વર્ષ સુધી ધવલભાઈ બારોટે પચાસ પ્રોગ્રામો જે છે, પચાસ કે જે પ્રોગ્રામો નક્કી કર્યા હતા તે તમામ પ્રોગ્રામો રવિ વાઘેલા નામના ઓર્ગેનાઇઝર જોડે કરવાના હતા. એક વર્ષ દરમિયાન આ પ્રોગ્રામો તેમણે તેની જોડે નક્કી કરવાના હતા અને ત્યાં સુધી રવિ વાઘેલાના કોન્ટ્રાક્ટમાં તેઓ જોડાયેલા હતા. પરંતુ આ વ્યક્તિ દ્વારા પચાસ ટકા પેમેન્ટ કરવામાં આવ્યું અને કોન્ટ્રાક્ટ પ્રમાણે જે પ્રમાણે પ્રોગ્રામો પૂરા થાય એ પ્રમાણે એનું પેમેન્ટ પણ કરવાનું હોય છે. પરંતુ હવે તો એક વર્ષ દરમિયાન આ જે કોન્ટ્રાક્ટર હતો, જે ઓર્ગેનાઇઝર હતો, તે ધવલભાઈ બારોટના પ્રોગ્રામો ના લઈ શકે, બુક ના કરી શકે, તો તેમાં ધવલભાઈ બારોટનો શું વાંક? તેમને કરાર પ્રમાણે પેમેન્ટ લેવાનું હોય છે ને એક વર્ષ સુધી ધવલભાઈ બારોટે અન્ય કોઈની સાથે ગાવાનું હોતું નથી. જે પ્રમાણે કરાર કર્યો હતો તે પ્રમાણે તે પ્રમાણે તો રવિ વાઘેલા જોડે જ ગાવાનું હોય છે, રવિ વાઘેલાના જ પ્રોગ્રામો કરવાના હોય છે. તો ધવલભાઈ બારોટને એક વર્ષ સુધી કોઈ પ્રોગ્રામો રવિ વાઘેલાએ તો કોઈ પ્રોગ્રામો કર્યા જ નહીં, પરંતુ ધવલભાઈ બારોટ અન્ય જગ્યાએ પણ આ કોન્ટ્રાક્ટના કારણે કોઈ પ્રોગ્રામ કરી શક્યા નહીં. રવિ વાઘેલાએ ધવલભાઈ બારોટનું થોડું ઘણું પેમેન્ટ આપ્યા બાદ ધવલભાઈ બારોટનું બુકિંગ કરે છે અને બુકિંગ કર્યા બાદ તે પ્રોગ્રામો કરતા નથી. હવે રવિ વાઘેલાએ બુક કર્યા બાદ જો પ્રોગ્રામો ન કરે તો ધવલભાઈ બારોટની લોકપ્રિયતા પર અસર પડી શકે તેવી ઘટના સર્જાઈ હતી. કારણ કે એક વર્ષ સુધી જો કોઈ કલાકાર માર્કેટમાં દેખાય ના તો તે ગમે તેવો કલાકાર હોય એનું વેલ્યુ માર્કેટમાં ઓછું થતું હોય છે અને અન્ય કલાકારો આ સમયગાળા દરમિયાન આગળ આવી જતા હોય છે. તો આ જ રીતે આવી ઘટના બની ધવલભાઈ બારોટ જોડે. ધવલભાઈ બારોટના કરાર કરવામાં આવ્યો એક વર્ષ સુધી અને તેમના કોઈ પણ પ્રોગ્રામો રવિ વાઘેલા દ્વારા કરવામાં આવ્યા નહીં અને પ્રોગ્રામો નહીં કરવામાં આવ્યા તેમ છતાં જે પચાસ ટકા કે જે મૂડી હતી એડવાન્સ કરવામાં આવી હતી તે પાછું માંગવા માટે ધવલભાઈ બારોટને વારંવાર દબાણ કરવામાં આવ્યું, વારંવાર એમના પરિવારજનો પર ધમકી આપવામાં આવી કે ધવલભાઈ બારોટ, તમે અમારું પેમેન્ટ જે લીધું છે તે પરત કરી દો. કોન્ટ્રાક્ટમાં એવી કોઈ વિગતો લખવામાં આવી જ નથી કે પેમેન્ટ પરત કરવાનું હોય, અને જો પરત કરવાનું હોય તો ધવલભાઈ બારોટને એક વર્ષ સુધી પ્રોગ્રામો ન કરાયા, એક વર્ષ સુધી ધવલભાઈ બારોટને રોકી રાખવામાં આવે, આનું કારણ શું? શું કોઈ અન્ય લોકો દ્વારા કાવતરું રચવામાં આવ્યું હતું કે ધવલભાઈ બારોટ એક વર્ષ સુધી કોઈ કાર્યક્રમ ન કરે અને માર્કેટમાં ના આવે તો બીજા કલાકારો જે પોતાનું કેરિયર બનાવી શકે, શું કોઈ કોઈના દ્વારા આ રીતે કાવતરું કરવામાં આવ્યું હતું? રવિ વાઘેલા શું આ કાવતરામાં સામેલ છે? અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. અને ત્યારબાદ મિત્રો, ધવલભાઈ બારોટને વારંવાર ટોર્ચર કરવામાં આવતા, ફેમિલી ઉપર ટોર્ચર કરવામાં આવતા હતા અને અન્ય રીતે પણ તેમને ટોર્ચર કરવામાં આવતા હતા. પ્રોગ્રામો હોય તો પણ તેમને કોલ કરી કરીને વારંવાર તેમને ઉપાડી લઈશું ધમકીઓ આપવામાં આવતી હોવાનું ધવલભાઈ બારોટે સમગ્ર વિગતો ઓનલાઈન ટીવીને અગાઉના રેકોર્ડિંગમાં આપી ચુક્યા છે.
પરંતુ આગળની વાત કરીએ તો ત્યારબાદ એક અન્ય શખ્સની એન્ટ્રી થાય છે આ સમગ્ર મામલામાં. અનિલ ઠાકોર નરોડા, અનિલ ઠાકોર નરોડા નામનો એ વ્યક્તિ આ મામલામાં સામેલ થાય છે. ધવલભાઈ બારોટને વારંવાર કોલ કરી અને ધમકાવી રહ્યો છે કે તું પેમેન્ટ કેમ નથી આપતો પેલા ભાઈનું, તું પેમેન્ટ કેમ નથી આપતો? અરે ભાઈ, તારું તો કોઈ અનિલ ઠાકોર, તારું તો કોઈ અંદર એન્ટ્રી છે જ નહીં, તારું કોઈ નામ નથી, તને કોઈ ઓળખતું નથી, તું શું કામ ધવલભાઈ બારોટને વારંવાર કોલ કરીને હેરાન કરતો હતો? આ સમગ્ર બાબતનું એક કોલ રેકોર્ડિંગ પણ વાયરલ થયું છે અને એ રેકોર્ડિંગ પણ આપને અમે સંભળાવીશું. પરંતુ ત્યાં સુધી વાત કરીએ તો જે અનિલ ઠાકોર નામનો વ્યક્તિ છે તેને ધવલભાઈ બારોટને ફોન કરી અને ધમકાવવાની કોશિશ કરી અને એ સમગ્ર જ્યારે આ વાતચીત ચાલતી હતી તે દરમિયાન તે તેના અવાજમાં પણ લોચા વળી રહ્યા હોય તેવું જોવા મળ્યું, કારણ કે આ અનિલ ઠાકોર પીધેલી હાલતમાં હતો. અને ત્યારબાદ ધવલભાઈ બારોટનું એવું રેકોર્ડિંગ કરી અને તેને વાયરલ કરી દીધું કે ધવલભાઈ બારોટ ઠાકોર સમાજને ગાળો બોલી રહ્યા છે, ઠાકોર સમાજને આ રીતે ઉદ્ધત વર્તન કરી રહ્યા છે. પણ ના, ધવલભાઈ બારોટ ઠાકોર સમાજ જોડે કોઈ ઉદ્ધત વર્તન કર્યું હોય તેવી વિગતો સામે આવી નથી. ધવલભાઈ બારોટે ફક્ત ને ફક્ત પર્સનલ અનિલ ઠાકોરને કીધું છે કે તું મને મારી જોડે તે પેમેન્ટ આપ્યું નથી તો તું મારી જોડે શું કામ ઉઘરાણી કરે છે? આવી વાતો ધવલભાઈ બારોટે અનિલ ઠાકોરને કરી છે. ઠાકોર સમાજને કોઈ ગાળ બોલી હોય તેવો કોઈ અંદર ઉલ્લેખ કર્યો નથી. કોઈ રેકોર્ડિંગમાં પણ આ ટાઈપનું છે નહીં કે ધવલભાઈ બારોટે ઠાકોર સમાજને ઉલ્લેખ કર્યો, પરંતુ આ અનિલ ઠાકોર અને રવિ વાઘેલા દ્વારા ધવલભાઈ બારોટને બદનામ કરવા માટે, સમાજનું નામ લઈ અને બદનામ કરવા માટે ધવલભાઈ જોડે આ કાવતરું કરવામાં આવ્યું હતું અને એક રેકોર્ડિંગ વાયરલ કરવામાં આવ્યું હતું. તો મિત્રો, આ હતી સમગ્ર બાબતો. આપણે આવો જોઈએ આ જે દારૂ પીધેલી હાલતમાં, નશાની હાલતમાં ધવલભાઈ બારોટ જોડે જે અનિલ ઠાકોર નરોડા નામનો વ્યક્તિ જે વાતચીત કરી રહ્યો છે તે આપણે સાંભળીએ અને સત્ય શું છે તે જાણીએ. આવો સાંભળીએ ધવલ બારોટનું એ રેકોર્ડિંગ જે અનિલ ઠાકોર દ્વારા ધવલ બારોટ સાથે જે ઉદ્ધત વર્તન કરવામાં આવ્યું છે, દારૂ પીને જે હાલતમાં વાત કરવામાં આવી છે તે વાત સમગ્ર વિગતો આપણે જાણીએ આ રેકોર્ડિંગમાં.
કે ક્યાં હતો એમ.
તો મેં તમને ક્યાં કઈ ખોટું કીધું?
હા, તો તું મને પૂછ્યું ક્યાં છો, તો મેં એવું કીધું કે ગમે ત્યાં તું બોલ, કામ બોલ ને.
પેલા બધા નીકળ્યા હતા તો મેં કીધું ભાઈને ફોન કરું.
હા તો જવા દે, કોણ બધા નીકળ્યા હતા?
રવિભાઈ ને ગમન ને બધા.
હા તો સારું ને.
એટલે તમને પ્રેમથી ભાઈ તરીકે પૂછ્યું ક્યાં હતા એમ.
હા હા. હાલો.
ભાઈ તરીકે પૂછ્યું કે ક્યાં હતા એમ.
ના, હું બહાર છું, કોઈ વાંધો નહીં. તું તું ટેન્શન ના લે, તો હું હું લડી લઈશ, મારી મેટર છે, હું લડી લઈશ યાર, કોઈ ચિંતા.
લાડી લે. શું
કેમ તો તું લડવા છે?
તમને ભાઈ તરીકે કીધું તો હવે તમે હવે ચરબી કરો તો
છે ચરબીમાં?
તમે કહો કે જ્યાં હોય ત્યાં.
અરે યાર, મારો વિષય છે ને, મારે કેવું ના કેવું કોઈને.
તો આ રીતે ના કરાય ને કોઈને.
હા. હાલો.
હા,
હા.
તો આ રીતે ના કરાય ને કોઈને.
શું?
પૈસાનું કહું.
હા, હાલો, બોલ બોલ, શું શું?
હા, ક્યાં હતા?
અરે હું જ્યાં હોય એ શું પૈસાનું શું કહેતો હતો?
જ્યાં હોય ત્યાં એટલે.
હા, હલો હલો, શેના પૈસા?
હા,
શું શું કહેતો પૈસાનું?
તો તમે યાર બે બાજુ બોલો યાર.
અરે પણ શેના પૈસા, કયા પૈસાની વાત કરે તું? એના માટે મને ફોન કરે એમ કે પેલા મને. હમ
છ લાખ રૂપિયા હાલવા નહીં તમારે રવિભાઈ નું?
કોને? અરે એ તો રવિ ફોન કરે, તું શું કામ કરે છે?
તો રવિભાઈ નો તમે ફોન કેમ નહીં ઉપાડતા?
હા, એટલે તું તો એમનો શેઠ છે.
હા, રવિભાઈ નો શેઠ છું, બોલો.
હા હા, તો એ એ રવિને કહેજે મને ફોન કરો, તું ના કરતો ફોન, નહીં તો તું લેવા ખોટો લેવા દેવાનો મેટર તારી.
તો મારી ના ફોન ઉપાડે એમનો. તારી માના મારી ના.
મિત્રો, કેવો લાગ્યો અમારો આ વિડીયો? આપ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. સત્ય શું છે તે આપને કેવું લાગે છે એ પરથી પણ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. આપ અમને કોમેન્ટ કરી શકો છો અમારા કોમેન્ટ સેક્શનમાં જઈને. જો ધવલ બારોટને આપ સપોર્ટ કરતા હોય તો પણ કોમેન્ટ કરી શકો છો. આપ વધુ સમાચારો અને અપડેટ્સ માટે આપ અમને યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરી શકો છો, ફેસબુકમાં ફોલો કરી શકો છો અને ઇન્સ્ટાગ્રામ પેજ પર અમને ફોલો કરી શકો છો.